કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જેવું સવાર સવાર?
હા, તૈયાર જ છું. જો, ચાની કીટલી તૈયાર કરી દીધી, આદુ, ખોળ, ચા, સિગરેટ, બીડી તૈયાર કરી દીધા.
આ બધું.
હવે દક્ષુભાઈ નાવા જાય, નહીં આવી એટલે અમે બે હેડીએ.
હા, પાર્લરે જવાની બધી તૈયારીઓ કરી દીધી.
બધી તૈયારી થઈ ગઈ.
હા, સવારના 7:30 થઈ જાય સાહેબ. આજ મોડું થઈ ગયું તમારે. વરસાદ આવો ને પાછો ને બહાર બહાર વરસાદ આવે છે એક બાજુ, એટલે જો સાહેબ બધી તૈયારીઓ કરી છે. થેલો તમે વાપરવા મળે પાછો?
હું?
થેલો તમે વાપરવા મળે?
ગયો છે.
હારું, આ કરિયાણું લાવવાનું થેલો.
હવે વરસાદ આવે તો વાપરવું જ પડે ને યાર.
જો દક્ષુભાઈ પાર્લરે જવાની તૈયારીઓ કરી રહ્યા છે. દક્ષુભાઈ, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. દક્ષુભાઈ હેડે હિન પપ્પાને મદદ કરાવવા, પછી જશીથી આગળ. અને વરસાદ તો કે હું જ છું. જો વરસાદ તો અત્યારે અમે ચાલુ થઈ ગયો. કોઈક ગાડી મૂકી ગયો મારા ઘર આગળ. પેલા બે જોઈશી બાપ દીકરો. જો વરસાદ થાય, શું કરે શીખર બે જણા. આસોપાલવ હોય ને એટલે દેખાતું નહીં, આસોપાલવ નળસ એટલે. હેડે બે જણા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા ફ્રેશ ફ્રેશ વ્લોગમાં. આજની દિવસની શરૂઆત થઈ છે સવારે 10 વાગે. આશા રાખું કે તમે બધા હાજર તાજા હશો. હું પણ હાજર તાજી છું અને મારા ફ્રેશ વ્લોગમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. અને હવે ઘરના કામમાં લાગી જઈએ છીએ. સવાર થઈ ગઈ છે, મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, દીવાબત્તી પણ કરી લીધી છે અને હવે કામે વળી જવાનું છે. અડધું કામ કરી દીધું છે અને અડધું કામ કરવાનું બાકી છે. પંખા ચાલુ છે, ચલો પંખા બંધ કરી દઈએ. હવે બધું કામ કરી લીધું છે એટલે અડધું કરી લીધું એટલે બધું કરી લીધું નહીં, પોતું બાકી છે, બીજું બધું ઓલરેડી બધું કરી દીધું છે. બહાર વરસાદ ચાલુ છે એટલે વરસાદ તો બહાર ચોકનું તો કશું કરવાનું નથી. પ્લેટફોર્મને એવું સાફ કરી દીધું છે. દક્ષુ અને સાહેબ જતા રહ્યા એમના કામ ધંધે. અને મારા મશીનમાં કપડાં ધોવાઈ જશે તો મશીનના કપડાં હું સ્ટેન્ડ ઉપર નાખી દઉં અને બીજા કાલના કપડાં જો ધોવાના હતા સુકાઈ જશે, એરા વાળવાના બાકી છે તે હંકેલી દઈએ. અને સંડાસ બાથરૂમ પર બધું ધોવાઈ ગયું છે. હવે મશીનના કપડાં સૂકવવાના છે તે સૂકવી દઈએ. જેટલું બધું બોલી જઈ હું. ચલો થોડી વાર રહી પછી મળીએ.
જો ગાઈઝ, મારે તમને એક વાત કહેવાની બાકી રહી જતી, એક વાત તમને કહું, એનો વાત તો કહું કહું અને તમને એક વસ્તુ પણ બતાવું. એ જોઈ લો તમે, વસ્તુ શું છે. જો આ સી લાડવા અને આ લાડવા સી અને સના સી એ પણ હું તમને કહું કે આ લાડવા સી ને મારા કાકા ઝુલાસણ મારા કાકા સી ને એરા ઓફ થઈ ગયા હતા ઉનાળામાં. હવે અમારે કેવું હોય છે, અમારા રીતિ રિવાજ પ્રમાણે કે જેને પહેલો ભાદરવો મહિનો આવતો ને ઓફ થઈ ગયા એનો ભાદરવો મહિનો આવતો ને એમને બેન દીકરીઓ હગવાવાલાને બધાને ધરો પડાવવાની હોય, ધરો પડાવવાની. ત્યાં આ ધરો પડાયા નહીં, મારા કાકાનો દીકરો અને વહુ બે આવ્યા તો આ લાડુડીઓ આપવા માટે કે બેન તમે ધરો પાડજો, એટલે અમે આ લાડુડીઓ આલી છીએ. એટલે અમારે એવો રિવાજ હોય છે ધરો પાડવાનો. એટલે ધરો પાડવાનો એટલે શું એમાં ખબર છે કે લીલું ઘાસ નહીં વાઢવાનું, કે લીલો ફૂલ છોડ નહીં તોડવાના, એવું બધું એને ધરો પાડવી કહેવાય. એટલે આ લાડુડીઓ એની આલી જઈશી અને એનું જ આજ એ જ મહત્વ ધરો પાડવાનું એમ કે ઘાસ નહીં તોડવાનું. અમુક એક આખો મહિનો નહીં હોય, એક જ દિવસ ગમે તે એક જ દિવસ નક્કી કરેલો હોય, એ દિવસે ધરો પાડી દેવાની કે આ દિવસે ધરો પાડવાની છે. એટલે અમારા લાડુડીઓ આવી છે ધરો પાડ્યાની. તો જો મેં થોડી તો ચાખી એમાંથી, હા પ્રસાદી તો લેવી પડે ને, એટલે થોડી પ્રસાદી લીધી છે મેં. અને હવે જો એ જ્યાં ચાપણી કરીને રોજ એ જ્યાં પછી ચાપણી ઇવન ચાપણી કરાયો, અમે ખાતો તો ના આવ્યા બપોરે શાક રોટલી બનાવી દીધી, એ ખાતો તો નહીં આવ્યા તો એમને ચાપણી કરાવ્યું, પછી એમને બેહ્યા અને હવે જ્યો ને હવે પછી મને યાદ આવ્યું કે મને એમને વિડીયોમાં ના લીધો પણ ભૂલી જઈ હું વિડીયોમાં લેવાનું. એટલે આ બતાવવાનું પાછું યાદ આવી ગયું. એટલે મેં કીધું હેડો ને અમારા રીતિ રિવાજો જ બતાવીએ, ધરો પાડવાના રીતિ રિવાજો. એટલે આ લાડુડીઓ એની આવી છે. વિમાન જાય છે, વાદળામાં કદાચ દેખાતું નહીં હોય, ચાંદનું એ જાય છે. અને આજનું વાતાવરણ જોવાયા, વરસાદ નહીં આવ્યો આજ તો, પણ આજનું વાતાવરણ સારું છે. આજ કોરું કાઢ્યું એટલે સારું. અને જો અમુક ખીચડી ભેળવવાનું ચાલુ કર્યું છે. આ છે 3 કિલો ચોખા લીધા છે અને એમાં કેટલી ખબર છે, 1.5 કિલો મગની દાળ છે. અને આ છે ને થોડી તુવેરની દાળ. તમને માપ બતાવી દઉં. આશ્રમ હું નંખું છું પણ આ તો જો એક વાટકી જેવી.
આટલી તુવેરની દાળ મોયા વગરની, આટલી મોયા વગરની તુવેરની દાળ નાખો ને એટલે ખીચડી બહુ મસ્ત બને. આ રીતે ભેળવી દેવાની. 3 કિલો ચોખા લીધા છે, 1.5 કિલો મગની દાળ અને એક વાટકી જેટલી તુવેરની દાળ. અને આ ભેળવી અને ખીચડી ભેળવી દેવાની. અને પછી એની ખીચડી બનાવવાની, એટલી મસ્ત ખીચડી બને ને. અને પછી ખીચડી બની જાય ને પછી ઉપરથી ઘી નાખી દેવાનું. અને ઘી નાખી અને પછી ખાવાની ખીચડી એટલી મસ્ત બને. જો વિમાનનો અવાજ આવતો છે, ચોક વિમાન જાય છે. અને ભેળવી દેવાની. અને પછી જો અમે આ છે ને, આ પારા કરીને મૂક્યા છે. વિમાનનો અવાજ આવે છે. જો આ પારા કરીને મૂક્યા છે ને એટલે અને આ એક મહિનાનું મારે છે, 3 કિલો ખીચડી અને 1.5 કિલો મગની દાળ અને એક વાટકી તુવેરની દાળ. આ એક મહિનો ચાલે મારે આટલી ખીચડી. એટલે આને ભેળવી અને પછી આ ડબ્બામાં ભરી કાઢીએ. આપણી ખીચડી મસ્ત ભેળવાઈ જશે. હવે એને વાટકી છે જે વાટકીથી ભરી દઈએ. હવે વાટકી મૂકી દીધી છે જો અમે આ તુવેરની દાળને. હવે વાટકીથી આ ડબ્બામાં ભરી કાઢીએ. આખો ડબ્બો ભરી જશે, કદાચ ભરાઈ જશે, પણ ડબ્બો મોટો છે એટલે કદાચ ના એ ભરાય, કોઈ નક્કી નહીં. હવે જોઈએ કેટલું ભરાય છે એ. આપણે ખીચડી ભેળવી અને ડબ્બો ભરી કાઢ્યો. આટલો ડબ્બો ભરણો, આખી જ નહીં ભરણ્યો. આ ડબ્બો છે ને એ કે 5 કે 7 કિલોનો છે, એટલે વધારે નહીં ભરણ્યો. અને હવે આ પારા છે ને એ પારા હવે અંદર મૂકી દઈએ એટલે ખીચડીને પેલું કશું થાય નહીં મહિના સુધી. બસ આપણી ખીચડી કમ્પ્લીટ. હવે રોજ ખીચડી બનાવવાની. અમારે તો કેટલી ખીચડી બનાવવાની ખબર? આટલી જ. રોજ આટલી ખીચડી બનાવવાની, વધારે નહીં બનાવવાની. હવે આપણે તૈયાર થઈ ગયા છીએ. હવે આપણે તૈયાર થઈ ગયા છીએ. કપડાં ઇસ્ત્રી કરાવવા લઈને જવાનું છે, એટલે આપણે તૈયાર થઈ ગયા છીએ. એટલે હવે ચલો ઇસ્ત્રી કરાવવા લઈ જઈએ કપડાં. અને જો મમ્મી દર્પણમાં હું દેખાઉં છું. અને આપણા કપડાં તૈયાર કરી દીધા છે. જો ઇસ્ત્રી કરાવવા લઈને જવાનું છે, એટલે આપણે તૈયાર થઈ ગયા છીએ અને હવે નીકળીએ. ચલો લાઇટ બાઇટ બંધ કરી દઈએ પછી. અંધારું થઈ ગયું છે બહાર તો જો. ફાઇનલી આપણે કપડાં લઈને હેડે છીએ. અને આ બાજુ જઈએ ને એટલે એકતાની ઘર આવે આ બાજુ. અને આ બાજુ અમે ઇસ્ત્રીવાળા ભાઈ.
પાણી કેવું ભરવાનું બરાબરનું રોડ ઉપર. આ ખાડો છે, એકણ જ પાણી ભરવાની. વરસાદ આવેલો હોય ને એટલે બગીચાના હોમે. ચલો, હવે આપણે ઇસ્ત્રીવાળા કપડાં આપી દીધા છીએ અને હવે બગીચામાં જઈએ. બહુ દિવસે બગીચામાં. આ હા, બગીચો તો એકદમ લીલો લીલો સમ થઈ ગયો છે. કેટલો મસ્ત બગીચો થઈ ગયો છે. હું તો કેટલા દિવસે આવી બગીચામાં, એકદમ લીલો સમ થઈ ગયો છે. ઝાડ પણ વધી જાય. જો છોકરાઓ રમી છે બધા અને ઝાડ પણ વધી જાય બધા. છોકરા બધા રમી છે તો બધા. જો લીલું સમ થઈ ગયું છે ને બધું મસ્ત એકદમ. તો કેટલો મસ્ત ફૂલ ખીલે જો. એ બધા કેટલા મસ્ત ફૂલ ખીલે. આ બધા સરસ ફૂલ ખીલે બગીચામાં. તો ખાલી બગીચામાં ઓટો નહીં મારવો, ઇસ્ત્રીવાળા કપડાં હાલવા આવી હતા ને મચ્છરને એવું પડે એટલે ઓટો નહીં મારવો. પણ ઇસ્ત્રીવાળા કપડાને એવું હાલવા જતી ને કીધું બગીચામાં થઈને આમ ફરીને ઘેર જતી રહો. અને અંધારું થવા આવ્યું, 7 વાગી જશે. વરસાદ તો નહીં આવતો પણ થોડું ઘણું અંધારેલું ને એવું છે, એટલે હવે ઘેર જતા રહીએ ને. પવન આવે છે ઠંડો, પણ મચ્છર કરડવાની બીક લાગે છે એટલે નહીં બેહું. એટલે સારું, ચલો હવે ઘેર જ જતા રહીએ. જો જોંફળીને એવું બધું કેવું મસ્ત થયું, બધું સરસ આખું બધું થઈ ગયું છે બગીચા. બધી તુલસીઓ ઉગી જાય, કેટલી ઉગી જો. આ મોટી દેખ ઉગી છે અને આ બધી જેણી જેણી કેટલી ઉગી જોજો. અને બહાર તો મસ્ત પવન છે, પણ હું તો બહાર બેહું ને એટલે મને મચ્છર જ કરડી છે. આ લાકડો પલળી પલળી જેવા થઈ ગયા. હું બહાર મારે ઘર આગળ જો આ કોકે ખોખું નાખી દીધું છે. હેડો, હવે આવી ગયું આપણું ઘર. જો હું બધું પાણી કાઢીને જઈ ત્યાંથી. અહીંયા ભરાય છે મારો પાણી, વરસાદ રહી જાય ને એટલે પાણી ભરાય છે એટલા એટલે હાવેણાથી કાઢીને હાલવા ઇસ્ત્રીવાળો કપડો હાલવા જતી હું. જો હજુ તો બેનું સજાઈને આવીને એટલા. જો અમને એ અહીંયા પાણી ભરાય છે, મારા બાજુવાળા પાણી ભરાય છે. ખાડો હોય ને એટલે એમને એ ભરાય છે ને મારો ઓય ભરાય છે, એટલે ચાલુ જ રહે. ઉભરે બેટા, આલુ હું હો, ઉભરે. બપોરના ભાત પડે ને તે આપી દઈએ ને એમને ફ્રીજમાંથી. જો ભાત પડી રહે તે આપી દઈએ ને એટલે ખાઈ જાય. મારે તો ભાત ખાવે ને, કારણ કે ખીચડી જ ખાવાની હોય હોય સાહેબને, એટલે ભાત દક્ષુ ખાય, પણ દક્ષુ આટલા બધા તો ના જ ખાય, એટલે પડે રહે એટલે આપી દઈએ ને એમને. જો આટલા સી એટલે આપી આવીએ એમને.
સાહેબ, મારા ખાટલામાં તો ચેવું પડ્યું હે, આ ઉપરથી બધું ખરીને પડ્યું મારા ખાટલામાં. જો દક્ષુભાઈ, આ જો ઉપરથી ચૂનો ખર્યો બધો.
સાફ કરો.
ગોદડું ખંખેરવું પડશે મારે.
કરો.
જો કેવું થઈ ગયું. શું કરશો દક્ષુભાઈ?
કોઈ નહીં, પલટાઈ દેવાનું એટલે આમ ઊંચું કરીને પલટાઈ દેવાનું એટલે એ હતું એવું ને એવું ક્લીન.
જોજે, શું કરીશું સાહેબ? હું હાલ ગોદડા પાથરીને જઈશું ને એટલામાં તો મને જઈને આવતા આવતા તો આવું કરી દીધું. આ ઉપરથી બધું, આ ઉપર ઉપર ટોકો છે ને દક્ષુ, એટલે ઈકણ ભેજ આવો હો. જો પેલું ખૂણા ભેજ આવ્યો ને ઈકણ, એટલે આ ભેજના લીધે આખું બધું આ ઉપર આ રહ્યું ને બધું ઉપર ટોકો છે, એટલે ટોકાનો ભેજ આવે દક્ષુ, એટલે આ ખર્યા કરે બધું. ચલો હવે વિડીયોને વિરામ કરી લઈએ આટલા. અને રાત પડી ગઈ છે, ખાવા પીવાનું બધું પતી ગયું છે. ગરમી લાગવા માંડી, વરસાદ બંધ થઈ જાય એટલે ગરમી લાગવાની ચાલુ થઈ જાય, એટલે ખાવા પીવાનું પતી ગયું ને વિડીયોને વિરામ આલી દઈએ વિડીયોનો. ચલો આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા વિડીયો બ્લોગ સાથે. ચલો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો.